દમણ કચ્છીગામ પોલીસ સ્ટેશન હદમાં થયેલી હત્યામાં ચારની ધરપકડ કરાઈ છે. દમણમાંથી ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દમણના કચ્છી ગામના દીપાલી બારમાં ગત રાત્રે વિધિ પટેલ નામની વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ નજીકના ટેબલ પર બેઠેલા યુવક અને અન્ય ટેબલ પર બેઠેલા વ્યક્તિ વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાદ હત્યાને અંજામ આપ્યો હતો. હાલમાં જ આ ઘટનામાં વિધિ પટેલની સાથે અન્ય બે લોકો ઘાયલ થયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે અને ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી. વધુ તપાસ હાલમાં દમણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
में घटना है कि आपस में उन लोग बार एंड रेस्टोरेंट में बैठे थे खाने पीने के लिए, उसके अंदर में कुछ कहा सुनी हुई उन लोग आपस में, इसके कारण झगड़ा हुआ।
सर, ये जो दोनों थे।
आगे क्या कार्यवाही होगी?
आगे फर्दर हमारा ये है कि क्यों इस तरह का कांड किया है और किस लिए किया है, वो हमको आगे का जानकारी यस, आरोपी पकड़े गए हैं, 4 एक्यूज्ड है इसमें, जिनका नाम है सुशील कुमार, प्रेम कुमार पांडे, दूसरा आरोपी का नाम है विशाल अशोक भाई जमादार, तीसरा है शबीर मोहम्मद नईम अहमद, चौथा आरोपी है भाविन उम्मीद पटेल।
आरोपी पकड़े गए कुछ?
ये सब वापी कर रहने वाले हैं, वापी वलसाड डिस्ट्रिक्ट।
सर, ये जो आरोपी है और जो मारने वाले हैं, वो आपस में कुछ?
नहीं, कोई टच में नहीं है, कोई दूसरे से जान पहचान नहीं है। First known, यस ठीक।
छोटी सी बात में हो गया झगड़ा। कौन सा हथियार थे इनके पास?
कोई शार्प ऑब्जेक्ट है लोहे का, उससे उन्होंने मारा है।
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.